રાજસ્થાનની સ્કૂલોમાં હવે નવો ઇતિહાસ ભણાવવામાં આવશે. રાજસ્થાન માધ્યમિક શિક્ષા બોર્ડના ધોરણ દસની સોશિયલ સાયન્સના પુસ્તકમાં હલ્દીઘાટીના યુદ્ધ સાથે જોડાયેલ ઇતિહાસને ભણાવવાની તૈયારી થઈ રહી છે. નવા ઇતિહાસ પ્રમાણે હલ્દીઘાટી યુદ્ધમાં મહારાણા પ્રતાપ જીત્યા હતા અને અકબરની સેના હારીને નાસી ગઈ હતી. હજી સુધી આ ભણાવવામાં આવતું હતું કે હલ્દીઘાટીના યુદ્ધમાં ન તો મહારાણા પ્રતાપ જીત્યા હતા અને ન તો અકબરની સેના. પરંતુ હવે ભણાવવામાં આવશે તે પ્રમાણે હલ્દીઘાટીની લડાઈમાં બે તરફી પરિણામ ન હતું. નવા ઇતિહાસ પ્રમાણે મહારાણા પ્રતાપ પોતાની માતૃભૂમિ mevad ની રક્ષા માટે બહાદુરીથી લડ્યા હતા. તેમની સેનાએ અકબરની સેનાને રણસંગ્રામમાંથી ભગાડી દીધી હતી. રાજ્યના શાળા શિક્ષણ મંત્રી વાસુદેવ દેવનાનીએ આને સાચું ગણાવતા કહ્યું કે આજ સુધી ઇતિહાસ સ્પષ્ટ નહોતો ભણાવવામાં આવતો, પરંતુ હવે તેમાં ફેરફાર કરી તેને ઠીક કરી નાખવામાં આવ્યો છે. શિક્ષા મંત્રીએ કહ્યું કે જો અકબર હલ્દીઘાટીનું યુદ્ધ જીત્યો હોત તો ફરી આવી છ વાર હુમલાઓ કેમ કર્યા? તે વારંવાર હુમલાઓ એટલા માટે કરતો હતો કે તે દરેક વખતે પરાજિત થતો હતો. રાજસ્થાનમાં સરકાર બનતા જ શિક્ષામંત્રીએ પહેલા અકબર મહાન નામનો પાઠ હટાવ્યો હતો અને કહ્યું કે અકબર મહાન કેમ છે, મહારાણા પ્રતાપ મહાન કેમ નહીં? ત્યારબાદ ઉદયપુરના રાજસ્થાન વિદ્યાપીઠ વિશ્વવિદ્યાલયના મીરા કન્યા મહાવિદ્યાલયના એક પ્રોફેસર ડોક્ટર ચંદ્રશેખર શર્માએ એક શોધ કરી. આ શોધમાં તેમણે જોયું કે હલ્દીઘાટીની અઢાર જૂન પંદરસો છોતેરની લડાઈમાં મહારાણા પ્રતાપે અકબરને હરાવ્યા હતા. ડો. શર્માએ પોતાના રિસર્ચમાં પ્રતાપની જીતના પક્ષમાં તામ્રપત્રોના પ્રમાણ જનાર્દનરાય નાગર રાજસ્થાન વિદ્યાપીઠ વિશ્વવિદ્યાલયમાં જમા કરાવ્યા છે. શર્માની શોધ અનુસાર યુદ્ધ બાદ આગળના વર્ષ સુધીમાં જ મહારાણા પ્રતાપે હલ્દીઘાટીની નજીકના ગામડાઓની જમીનોના પટ્ટે તામ્રપત્રથી લખીને વિતરણ કર્યા હતા, જેના પર એકલિંગનાથના દીવાન પ્રતાપના હસ્તાક્ષર છે. તે સમયમાં જમીનોના પટ્ટા વિતરણનો અધિકાર માત્ર રાજાને જ હતો, જે સાબિત કરે છે કે પ્રતાપ જ યુદ્ધ જીત્યા હતા. ડો. શર્માએ શોધ કરી છે કે Haldighati yudh બાદ મોગલ સેનાપતિ માનસિંહ અને આસિફ ખાનના યુદ્ધ હારવાથી અકબર નારાજ થયા હતા. બંનેને છ મહિના સુધી દરબારમાં ન આવવાની સજા અપાઈ હતી. શર્મા કહે છે કે જો મોગલ સેના જીત થઈ હોત તો અકબર પોતાના પ્રિય સેનાપતિઓને દંડ ન આપત. આથી સ્પષ્ટ થાય છે કે મહારાણાએ હલ્દીઘાટીના યુદ્ધને સંપૂર્ણ સાહસ અને બહાદુરીથી જીત્યું હતું.